જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે ચૈત્ર સુદ એકમ ગુડી પડવાનો મહિમા તથા તેની કથા સાંભળીશું. ગુડી પડવો એ મહારાષ્ટ્રીયન લોકોનું નવું વર્ષ છે, જેને શાલિવાહન શક સંવત કહે છે. તે ચૈત્ર માસની સુદ એકમે મનાવવામાં આવે છે. આ દિવસે ગુડી બનાવવાની પ્રાચીન પરંપરા છે, જેને ઘરના આંગણા, છત, બારી કે દરવાજા પાસે રાખવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગુડીને શ્રીખંડ, પૂરણપોળી વગેરેનો ભોગ ધરાવાય છે. ત્યારબાદ બધા જ લોકો આ વાનગી આરોગે છે. જો કે ગુડી પડવો એક એવું પર્વ છે જેનું શરૂઆત લીમડાના પાન એટલે કે કડવું ખાઈને કરવામાં આવે છે. તેનાથી સ્વાસ્થ્ય તો સારું રહે જ છે, સાથી મનની અંદર રહેલી કડવાશ પણ દૂર થાય છે. ત્યારબાદ લોકો નવા કપડાં પહેરી મીઠાઈઓ ખાઈને તથા મહેમાનોને ખવડાવી અભિનંદન આપીને નવા વર્ષની ઉજવણી કરે છે. ગુડી પડવાના દિવસે ઘરના આંગણામાં રંગોળી બનાવવામાં આવે છે તથા દરવાજાને આંબાના પાનથી સજાવવામાં આવે છે. ગુડી પડવાની એક પ્રાચીન કથા છે. આ પ્રચલિત કથા અનુસાર ગુડી પડવાના દિવસે મહારાષ્ટ્રના શાલિવાહન શાસક, જેનું નામ ગૌતમીપુત્ર સતકર્ણો છે, તેમણે શક શાસક બહપનને પરાજય આપીને પોતાના રાજ્યને વિદેશીઓથી મુક્ત કરાવ્યું હતું. આ વિજયની ખુશીમાં ગુડી પડવાનો તહેવાર મનાવવામાં આવે છે. જ્યારે બીજી કથા અનુસાર ભગવાન શ્રી રામે વાલીના અત્યાચારમાંથી દક્ષિણ ભારતની પ્રજાને આજે મુક્ત કરાવી હતી. વાલીના ત્રાસમાંથી મુક્ત થયેલી પ્રજાએ ઘેર ઘેર ઉત્સવની ઉજવણીઓ કરી અને ઘરમાં ગુડી એટલે કે ધજાઓ ફરકાવી. તેથી જ આજે પણ ઘરના આંગણામાં ગુડીને ઊભી રાખવાની આ પ્રથા પ્રચલિત છે. આંગણામાં ઊભી રાખેલી ગુડી વિજયનો સંદેશ આપે છે. તે ઘરમાંથી આસુરી શક્તિઓ નાશ કર્યાનું પ્રતીક છે. આંગણામાં રાખવામાં આવતી આ ગુડી બનાવવા માટે લાકડી, પિત્તળ કે ચાંદીનો લોટો, કડવા લીમડાની ડાળી, હારડા, નાનું કાપડ, વધારે પડતું તે કાપડ લીલા રંગનું હોય છે, ફૂલોનો હાર વગેરેથી સજાવવામાં આવે છે. લાકડીના એક છેડે કપડું બાંધી અને તેના ઉપર લોટો ઊંધો મૂકવામાં આવે છે. આ લોટા ઉપર હારડાનો હાર પહેરાવી બાકીની વસ્તુઓથી સજાવવામાં આવે છે. ગુડી પડવાના આ દિવસે ઘરને ધ્વજા, તોરણ, ફૂલો વગેરેથી સજાવી અગરબત્તી, ધૂપ વગેરેથી સુગંધિત બનાવવામાં આવે છે. આખો દિવસ ભજન કીર્તન કરી શુભ કાર્ય કરતાં કરતાં આનંદપૂર્વક દિવસ વ્યતીત કરવામાં આવે છે. નવા વર્ષનું પંચાંગ ખરીદી અને બ્રાહ્મણ પાસે ભવિષ્ય સાંભળવામાં આવે છે. જીવમાત્ર તથા પ્રકૃતિ માટે મંગળ કામના કરવામાં આવે છે. પાણીના પરબ બાંધવામાં આવે છે. નવા વર્ષના પ્રારંભમાં ભગવાનની પૂજા અને નવા વર્ષની મંગલ કામના તથા માતા દુર્ગાની પૂજા પણ કરવામાં આવે છે. ઘરના પૂજા સ્થાનમાં કળશની સ્થાપના કરી માટીના વાસણમાં જવવારા વાવવામાં આવે છે. દરેકનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે લીમડાના પાન ખાઓ અને બીજાને પણ ખવડાવો. આ દિવસે દુર્ગા સપ્તશતી અથવા રામાયણનો પાઠ 9 દિવસ સુધી કરવામાં આવે છે. ઘણી જગ્યાએ તો રાવણ દહન કરી નવા વર્ષની શરૂઆત કરવામાં આવે છે. ગુડી પડવાનું પ્રતિકાત્મક મૂલ્ય એ છે કે ગુડીને જે રીતે સુંદર સાડીમાં લપેટી અને રાખવામાં આવે છે તે વિજયનું પ્રતીક છે. ભૂતકાળમાં થયેલી હાર, ઉદાસીનતાને ત્યજીને નૂતન વર્ષમાં વિજયની કામના સાથે આગળ વધવાની પ્રેરણા ગુડી આપે છે. ગુડીને લીમડાની ડાળખી અને હારડો અર્પણ કરવામાં આવે છે. લીમડાના પાન કડવા હોય છે અને તે નકારાત્મક આવેગોનું પ્રતીક છે, જેથી મનમાંથી વેર, ઝેર, દ્વેષને દૂર કરી હારડા જેવા મીઠા મધુરા બનવાની પ્રેરણા પણ ગુડી પડવામાંથી લેવામાં આવે છે. આમ કડવાશ દૂર કરી મીઠાશ પ્રસરાવતું પર્વ એટલે ગુડી પડવો. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો આ વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.